ભાવનગર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા alang soshiya શિપ બ્રેકિંગ યાર્ડ વિસ્તારમાં બાંગ્લાદેશીઓનું ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું હતું. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલાને લઈને દેશભરનું તંત્ર એક્શન મોડ ઉપર આવી ચૂક્યું છે. ગુજરાતમાં ઠેર ઠેર અનેક જિલ્લાઓમાં રહેતા પાકિસ્તાની તથા બાંગ્લાદેશી નાગરિકોને ઝડપી તેમનો દેશ નિકાલો કરવાની કવાયત હાથ ધરવામાં આવી રહી છે. એવામાં રાજકોટ શહેર પોલીસ દ્વારા દસ જેટલા બાંગ્લાદેશીઓને પકડી પાડવામાં આવ્યા છે. પશ્ચિમ બંગાળ બોર્ડર પરથી ઘૂસણખોરી કરીને રાજકોટ પહોંચ્યા હતા. તેઓ કોઈપણ પ્રકારના વિઝા અને પાસપોર્ટ વગર ગુજરાતમાં વસવાટ કરી રહ્યા હતા. હવે તે તમામ બાંગ્લાદેશીઓને ડિપોર્ટેશન કરવામાં આવશે. રાજકોટમાં તેઓ મજૂરી કામ કરતા હતા. શહેરમાં એક દિવસમાં આઠસો જેટલા શંકાસ્પદ લોકોને ચકાસવામાં આવ્યા છે કે આજે પણ ભાવનગર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા તળાજા તાલુકામાં આવેલ વિશ્વ વિખ્યાત alang soshiya શિપ બ્રેકિંગ યાર્ડ વિસ્તારમાં પણ બાંગ્લાદેશીઓનું ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું હતું. ગઈકાલે પણ ભાવનગર શહેરના જુદા જુદા વિસ્તારમાં પોલીસ દ્વારા સતત ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવી રહ્યું છે.